સ્થાનિક કારીગરો પાસેથી દિવાળીના તહેવારો નિમિત્તે નાનકડી ખરીદી કરી કારીગરોના ચહેરે મોટો આનંદ લાવી શકાય છે. નાના કારીગરો અને શ્રમજીવીઓ પણ દિવાળી સારી રીતે ઉજવી શકે તે માટે સ્થાનિક કારીગરો પાસેથી માટીના દેવડાથી માંડી ગૃહ સુશોભન, પૂજન માટેની વસ્તુઓની ખરીદી કરવા અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ શહેરીજનોને આહવાન કર્યું હતું. અંજારના ધારાસભ્ય ઉપરાંત શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ દીપોત્સવી તહેવારને અનુલક્ષી અંજારની બજારમાં સ્થાનિક કારીગરો પાસેથી વિવિધ ચીજ વસ્તુઓની ખરીદી કરી હતી. આ તકે તેમણે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે સ્વદેશી અને વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે, ત્યારે દરેક અંજારવાસીઓ સ્વદેશીના સિદ્ધાંતને આગળ ધપાવે તેવી અપીલ કરી હતી.
નમસ્કાર. અંજારના તમામ વિસ્તારના નાગરિકોને વિનંતી કે જે રીતે અંજાર શહેર અને તાલુકાની જનતા નરેન્દ્ર મોદી સાહેબના સ્વદેશીના આલેખને જે રીતે વધાવીને લોકલ કારીગરોને જે રીતે પ્રોત્સાહન મળે એ રીતે સ્વદેશી વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. અમે બધા પણ ભારતીય જનતા પાર્ટી અંજારના કાર્યકર્તાઓ આ ખરીદીમાં જોડાય છે, ત્યારે આપ સૌને પણ વિનંતી કરું છું કે દિવાળીના તહેવારોમાં આપણે પણ આવા આપણા પોતીકા કારીગરો પાસેથી વસ્તુઓ ખરીદીને એમની દિવાળી સુધારીએ એવી વિનંતી. જે રીતે લોકલ ખરીદી કરી એ રીતે જે કારીગરો પોતાની હાથ બનાવટની વસ્તુઓ બનાવી હતી, એના જે જે ગ્રાહકો ખરીદી કરતા હતા એમના ચહેરા ઉપર ખૂબ હાસ્ય, આનંદ અને તૃપ્તિના ભાવ અનુભવ્યા હતા. એક નાના કારીગરને પોતાની કલા, કારીગરી અને પોતાની રોજગારીનો સંતોષ થાય એ ખૂબ મોટી વાત છે. સ્વદેશીના આ સિદ્ધાંતને આપણે સૌ આગળ વધારીએ એવી અભ્યર્થના.